ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા શીતલબેન સન્નીભાઈ મકવાણાએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે અજય અને અભય દવેએ અમારા મોટર સાયકલ આડું સ્કૂટર રાખીને કાતર કેમ મારે છો તેમ કહીને મારા પતિને ગાળો આપીને છરી મારા પતિના ગળે મૂકીને અગાઉના ગુનામાં સમાધાન કરવા અને તેમાં કોર્ટ અને વકીલના થયેલા ખર્ચના રૂપિયા બે લાખ આપ તેમ કહીને ધમકી આપી. ત્યારબાદ અજય ઉર્ફે યમ તથા તેનો ભાઈ અભય રવજીભાઈ દવે, તેના બાપુ રવજીભાઈ દવે, સમુદ્ર ભરતભાઈ દવેએ અમારા ઘરમાં બળજબરીથી પ્રવેશ કરીને મકાનમાં આગ લગાડેલ અને મકાનમાં રહેલ ઘરોખરીની તોડફોડ કરી મારા સસરાએ તોડફોડ કરતા અટકાવતા તેને અજય ઉર્ફે યમે લાફા મારી બાટમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર અને પિસ્તાલીસ હજારના સોનાના ચેઇનની લૂંટ કરી. પાછળથી સમીર ભરતભાઈ દવે અને સાહિલ વિશાલભાઈ મકવાણાએ મારા કાકાજી સસરા મુકેશભાઈના ઘરમાં પ્રવેશી તેના મકાનમાં પણ ઘરોખરીની તોડફોડ કરીને નુકસાન કર્યું. આમ છ શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે સુભાષનગર વિસ્તારમાં રહેતા અજય ઉર્ફે યમ રવજીભાઈ દવેને ઝડપી લીધો હતો.